નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ, ધાનેરામાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. આજે અગિયાર એપ્રિલ ગુરુવારના રોજ દેશભરમાં ઈદ ઉજવવામાં આવી રહી છે. ધાનેરાના લાધાપુરા વિસ્તાર અકબરી મદ્રેસામાં આવેલ ઈદગાહ ખાતે સમગ્ર ધાનેરા તાલુકાના મુસ્લિમ બિરાદરોએ ધાનેરા જુમ્મા મસ્જિદના પેશ ઇમામ અને શહેર કાજી મૌલાના બિલાલ સાબે ઈદની નમાઝ પઢાવી હતી. જ્યારે ધાનેરાના વેપારી વાસમાં આવેલ સુન્ની અસગરી જુમ્મા મસ્જિદ ખાતે મસ્જિદના મૌલાનાએ ઈદની નમાઝ પઢાવી હતી. આને ઈદ ઉલ ફિત્ર અથવા રમજાન ઈદ પણ કહેવામાં આવે છે. રમજાનના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. એની સાથે જ રોજા અને રમજાન ખતમ થઈ જાય છે. મુસ્લિમો હર્ષોલ્લાસ સાથે ઈદનો જશ્ન ઉજવે છે. ઈદ ભાઈચારાનો સંદેશ આપે છે. લોકો ઈદના દિવસે જકાત આપે છે. આનો અર્થ એ છે કે દરેક સક્ષમ મુસ્લિમ પોતાની કમાણીનો અમુક હિસ્સો ગરીબોમાં વેચે છે, જેથી તેઓ પણ ઈદની ઉજવણી કરી શકે. ઈદ નફરત ભૂલીને પરસ્પર પ્રેમ વધારવાનો સંદેશ આપે છે. આના કારણે લોકો તેમની વચ્ચેની નારાજગી દૂર કરે છે અને ખુશીથી ગળે લગાવે છે અને શુભેચ્છાઓ આપે છે. આ પ્રસંગે એકબીજાને ભેટ પણ આપવામાં આવે છે. પરિવારના વડીલ સદસ્યો નાનાને ઈદી આપે છે.
अल्लाह, मैंने इसको थप्पड़ मारा था, लेकिन इसके बदले में उन्हें इसने मुझे ज्यादा मारा था। अल्लाह फरमाएंगे, इसके बदले में इतने अमाल इसको दे दो। ए अल्लाह, इसने मेरी जमीन दबाई थी। ऐसे एक एक हक वाला आता रहेगा।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हम अपनी तरफ से तमाम मुसलमान भाइयों को ईद मुबारक कहते हैं। इस ईद के मौके पर अल्हम्दुलिल्लाह हमने अपनी इबादत अदा की और उसके बाद जो है दुआएं भी मांगी। अल्हम्दुलिल्लाह, दुआओं में हमने मांगा कि अल्लाह तबारक व तआला हमारे इस मुल्क की हिफाजत फ़रमाए, हमारे इस मुल्क में हमें अमन और चैन सुकून अता फ़रमाए। अल्लाह तबारक व तआला से हमने ये दुआ मांगी।